પ્રકરણ ચાર, મીનાના ગુરુ. સુધામૂર્તિ. સુધામૂર્તિ સમાજસેવિકા, શિક્ષિકા અને લેખિકા તરીકે ભારતભરમાં જાણીતા છે. તેઓ સાંસદ પણ રહી ચૂક્યા છે. પોતાના અનેક સામાજિક કાર્યો માટે તેમને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી અને પદ્મભૂષણ પુરસ્કાર પ્રાપ્ત થયા છે. તેમણે અનેક પુસ્તકો લખ્યા છે, જેના અનેક ભાષામાં અનુવાદ થયા છે. આ પ્રેરક કથામાં મીના નામની એક નિરાશાવાદી એક ભિખારી પાસેથી પ્રેરણા મેળવીને આશાવાદી અને ઉત્સાહી બને છે તેનું રોચક ચિત્રણ મળે છે. ભિખારી આ વાર્તામાં મીનાના ગુરુનું પદ સહજ રીતે પામે છે. મારી એક મિત્ર છે મીના. લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનમાં ઊંચા હોદ્દે બિરાજે છે. તગડો પગાર મળે છે. કંપની તરફથી ક્વાર્ટર, ગાડી તથા બીજી અનેક સુખ સુવિધાઓ ભોગવે છે, પણ તેનું મોં જુઓ તો કાયમ ચડેલું. તમે તેને જુઓ તો એમ જ માની લો કે આ બહેનના ઘરમાં રસોઈ દિવેલમાં રંધાતી હશે. મીના એટલે ઉતરેલી કઢી જેવી. તેને મળીએ તો આપણે પણ ડિપ્રેશનમાં આવી જઈએ. કદીએ કોઈ પણ પરિસ્થિતિની સાચી કે હકારાત્મક બાજુ તે જુએ જ નહીં. ઘણીવાર અમે બંને મળીએ અને વાતે ચડીએ. વાત વાતમાં એકવાર મેં કહ્યું, મીના, રાકેશના દસમામાં ચોરાણું ટકા આવ્યા, સેન્ટરમાં આવ્યો, ખબર પડી? તરત જ મીના બોલી ઉઠી,
એમાં શી નવાઈ કરી? એના પપ્પા એટલે કે અમારા common friend Naidu school teacher છે, તે આવે જ ને.
એકવાર મેં કહ્યું, આ આપણી લતાની દીકરી શ્વેતા ખરેખર ખૂબ જ સુંદર નમણી લાગે છે, નહીં? નામ પ્રમાણે જ રૂપરંગ છે. તરત જ બંદૂકમાંથી ગોળી છૂટતી હોય તેમ મીનાના વાખાણ આવ્યા.
નાનું હોય ત્યારે બોતડું એ રૂપાળું લાગે, મોટી થાય ત્યારે જોજે ને, લતાની જેમ જ જાડીને કદરૂપી જ થવાની.
એકવાર અમે સવારે ક્લબમાં મળી ગયા. બેસી રહેવા કરતાં ચાલતા ચાલતા વાતો કરવાનું મેં મીનાને સજેસ્ટ કર્યું. તરત જ મીના કહે,
જવા દે ને, કંઈ ચાલવું નથી, બહુ ગરમી છે, મને તો ચાલતાય થાક લાગે છે.
એવું કઈ ચોપડીમાં સાબિત થયું છે કે ચાલવાથી વજન ઉતરે?
મીના અપરિણિત હતી. એપાર્ટમેન્ટમાં એકલી રહેતી હતી અને તેના માતા પિતા દિલ્હી રહેતા હતા. તેના આવા મૂંજી અને કકળાટિયા સ્વભાવને કારણે તેને ખાસ મિત્રો ન હતા. જીવનની દરેક પરિસ્થિતિમાં અસંતોષ, ફરિયાદ. થોડા વર્ષ પહેલા તેની મુંબઈ બદલી થઈ. બેંગ્લોરના તેના જે થોડા ઘણા મિત્રો હતા તેઓ તેને લગભગ ભૂલી જ ગયા. થોડા વર્ષ પછી હમણાં એકવાર હું મુંબઈ ગઈ હતી. ફ્લોરા ફાઉન્ટેન વિસ્તારમાં અકબર અલી નામના વિશાળ ડિપાર્ટમેન્ટલ સ્ટોર નજીક હતી. ભર ચોમાસું હતું. એકાએક મુશળધાર વરસાદ પડવા લાગ્યો. મારી પાસે છત્રીય ન હતી, તેથી હું એક દુકાનના પતરા નીચે ઊભી ઊભી ઝાપટું બંધ થવાની રાહ જોતી હતી. મારી બરોબર સામે પેલી મીના ઊભી હતી. હું તેના નકારાત્મક વચનો સાંભળીને મારી આ સુંદર સાંજ બગાડવા નહોતી માંગતી. મને થયું ભાગી જાઉં, પણ તેણે તો વરસતા વરસાદમાં મારી બાજુમાં આવી મારો હાથ જ પકડી લીધો. ખૂબ જ હરખથી બોલી ઉઠી,
અરે સુધા, તું અહીં ક્યાંથી? કેટલા વર્ષે મળી? સરસ લાગે છે હોં.
મને સાનંદ આશ્ચર્ય થયું. મીના અને સારા શબ્દો. મેં કહ્યું, ઓફિસના કામ અંગે મુંબઈ આવી હતી. મીના કહે,
બસ તો આજે રોકાઈ જ જા. આમેય ટ્રેનોમાં બહુ ગીર્દી થશે. મારો ફ્લેટ અહીં જ છે. જૂના મિત્રો, જૂની મનમાં સંઘરાયેલી વાતો મોઘેરી અતિ મૂલ્યવાન હોય છે, ખરું ને? એનો જોટો જડે ખરો?
મને મારા શરીરે એક ચૂંટી ભરવાનું મન થયું. હું આ સ્વપ્ન તો નહોતી જોઈ રહીને? ખરેખર આ અમારી એ જ મીના હતી જેને બેંગ્લોરના ત્રણ વર્ષમાં મેં ક્યારેય હસતી કે ખુશહાલ જોઈ ન હતી. બેંગ્લોર બાદ મને એ પહેલીવાર મળતી હતી. માથામાં બે ત્રણ ધોળા વાળ દેખાતા હતા. મોં પરની એક બે કરચલી ઉંમરની ચાડી ખાતી હતી, પણ તે વધુ સુંદર અને આકર્ષક તે લાગતી હતી. ખુશાલી, સંતોષ અને આનંદનો પ્રતાપ હશે? મારે મીનાને ના છૂટકે કહેવું પડ્યું, મીના, આજે રાત્રે મારે એક ડિનરમાં જવાનું છે, પણ મને તારું કાર્ડ આપી રાખ, આપણે સંપર્કમાં રહીશું. મીના જરા ઝંખવાઈ ગઈ. મને કાર્ડ આપ્યું અને કહે,
એમને એમ તો નથી જ જવાનું. ચાલ ક્યાંક બેસીને ચા પીએ.
પણ મીના, વરસાદ તો જો, આવામાં ક્યાં જઈશું?
એમાં શું થઈ ગયું? બહુ દુકાનો છે. એક મોટી છત્રી લઈ લઉં છું ને પછી ગ્રાન્ડ હોટલમાં બેસીએ. વરસતો વરસાદ, જૂની બહેનપણીને ગરમ ગરમ મસાલેદાર ચા. જીવનમાં બીજું શું જોઈએ?
અત્યારે ટેક્સી પણ નહીં મળે આવામાં.
તો ચાલી નાખીશું, એમાં શું?
મને નવાઈ લાગી. સવારના કુમળા તડકામાં ચાલવાની કાયર મીનાને હવે કોઈ પણ પરિસ્થિતિ સાનુકૂળ લાગી રહી હતી. જીવન પ્રત્યે કોઈ જ ફરિયાદ ન હતી. ગ્રાન્ડ હોટેલ પહોંચતા તો અમે અડધું પલળી ગયા. ક્યારનો મારા મનમાં જે પ્રશ્ન રમતો હતો તે પૂછ્યા વગર હવે મારાથી ન રહેવાયું. મીના, સાચું કહેજે, કોણ તારા જીવનમાં આવો સરસ હકારાત્મક ફેરફાર કરી ગયું છે? તું કોઈના પ્રેમમાં છે? મીના તો આશ્ચર્યચકિત થઈ ગઈ. મને કહે,
ના ના સુધા, એવું કંઈ જ નથી.
તો પછી તારી આ શક્તિ, આ હાસ્ય, આ મોં પરનો આનંદ અને ભારોભાર સંતોષ ક્યાંથી? મીના કહે,
એક ભિખારી મારા આ બદલાવ પાછળ કારણભૂત છે.
શું કહ્યું? ભિખારી? કેવી રીતે? મીના કહે,
ખરેખર એક ભિખારી જ મારો ગુરુ છે. મને કંપનીએ અહીં પણ સરસ ફ્લેટ આપ્યો છે. બેંગ્લોરની જેમ અહીં પણ ફ્લેટમાં એકલી રહું છું. વિશાળ ફ્લેટ, બાલ્કની. મુંબઈમાં હવે જૂજ ફ્લેટો આવા રહ્યા છે. મારા આ ફ્લેટની સામે આ બુઢ્ઢો ભિખારી અને તેની પાંચેક વર્ષની પોતરી રહે છે. ખરેખર મડદાલ અને કૃશ કહી શકાય તેવો. તે તો મને પહેલાં જોયેલી જ છે. હંમેશા સિરિયસ, નેગેટિવ જ વિચારો મને આવે. ભાગ્યે જ હસું. ક્યાંય જવાનું નહીં, કોઈને બોલાવવાના નહીં. હું ભલી ને મારું કામ ભલું. મારી કામવાળી સવારે જ આવે, તેથી સાંજે વધ્યું ઘટ્યું ખાવાનું આ ભિખારીને આપી દઉં. એની સાથે મારે બોલવા વ્યવહાર પણ ન હતો. આજના જેવી જ એક વરસાદી સાંજ હતી. હું ઓફિસથી છૂટીને ફ્લેટ પર તો હેમખેમ પહોંચી ગઈ હતી, પણ વરસાદ બંધ થવાનું નામ ન હતો લેતો. હું મારી બારી પાસે બેસીને વરસાદને કોસી રહી હતી. આમેય કહેવત છે ને, વહુ અને વરસાદને કદીએ જસ નહીં. મારા માથે તો વરસાદનું ટીપુંય ન હતું પડ્યું, તોય જાણે સ્વભાવ જ એવો કે ભઈ સાબ, હવે બંધ થાય તો સારું. ત્યાં તો મેં મારી બાલ્કનીમાંથી કૌતુક જોયું.
પેલા ઘરડા કાકા ભિખારી અને પેલી તેમની પાંચેક વર્ષની પોતરી વરસતા વરસાદમાં મેઇન રોડ પર જાત જાતની રમતો રમતા હતા. આનંદ, કલ્લોલ, ખુશાલી, હાસ્યના મોજા. બંને જણ નિજાનંદમાં મસ્ત. ભારે વરસાદને કારણે રસ્તા ખાલી હતા, ટ્રાફિક ન હતો, તેથી બંનેને રમવાની મજા પડી ગઈ હતી. એકમેકને તાળીઓ આપીને સ્વર્ગના સુખનો આનંદ લૂંટતા હતા. મેં તો તેમને આજે ઢાંકેલું ખાવાનુંય નહોતું આપ્યું. મેં મારા ઘરમાં મારી આસપાસ નજર કરી. ત્રણ બેડરૂમ વાપરનારી હું એકલી, ફૂલ્લી ફર્નિશ્ડ ફ્લેટ, કિચન, વિશાળ ડ્રોઈંગ રૂમ, બાથરૂમો, બાલ્કની, ગાડી, તગડો પગાર, શેરો, ફિક્સ ડિપોઝિટો, સારી તબિયત. મારી પાસે શું ન હતું? અને આ ભિખારીઓ? મને તેમની ઈર્ષ્યા આવી ગઈ. તેમની સરખામણીમાં મારી પાસે કેટ કેટલા વધુ સાધન સંપત્તિ, સુખ સગવડો હતા, પણ જીવનમાં અત્યંત જરૂરી તેવો જીવન પ્રત્યેનો સાચો હકારાત્મક અભિગમ ન હતો. મને મારી જાત પર શરમ આવી ગઈ. અરે, મેં મારા જીવનના મહામૂલા વર્ષો વેડફી કાઢ્યા. પણ પછી વિચાર્યું, જાગ્યા ત્યારથી સવાર, અને મેં એ જ મિનિટે કાગળ પેન્સિલ લીધા. મારી પાસે શું છે અને શું નથી એનું લિસ્ટ બનાવ્યું. મારી ધારણા સાચી જ હતી. મારી પાસે કેટ કેટલું હતું. તે મિનિટે જ મેં નક્કી કર્યું, આજથી ફરિયાદો બંધ, અસંતોષ નહીં, બસ ભિખારીને યાદ કરીને જ જીવવાનું, જીવી જાણવાનું, જીવનને માણવાનું. એકલવ્ય દ્રોણાચાર્યની મૂર્તિ રાખીને જેમ શીખ્યો તેમ મેં મારા મનમાં એ વૃદ્ધ ભિખારીને સ્થાપિત કર્યા.
મીના, તને બદલાતા કેટલો વખત લાગ્યો?
બે એક વર્ષ તો ખરા જ. આપણામાં નથી કહેતા, સ્વભાવ તો લાકડા ભેગો જ જાય, પણ જો મહેનત કરીએ તો સ્વભાવ પણ બદલી શકાય છે. હવે તો મને તદ્દન સામાન્યમાં સામાન્ય બાબતમાં પણ આનંદ આવે છે.
મીના, તે પછી તારા ગુરુને ગુરુદક્ષિણા આપી કે નહીં? મીના કહે.
ના, આ બનાવના થોડા સમયમાં જ તેઓ ગુજરી ગયા, પણ તેમની પોતરીને મેં પંચગીનીની બોર્ડિંગ સ્કૂલમાં દાખલ કરાવી છે અને હવે મારા ખર્ચે મારી સાથે જ ઉછેરું છું. તેને સરસ રીતે ભણાવી ગણાવીને તૈયાર કરીશ તો જ હું આ ખમીરવંતા માનવીનું ઋણ ઉતાર્યું ગણીશ.